ગત તારીખ 24/8/2025ના રોજ ભાભર તાલુકાના અબાળા ગામે ઠાકોર સમાજના બે જૂથ, જેમાં બળવંતજી નાગજી ઠાકોર તથા ચાલુ સરપંચ બબીબેન રમેશજી ઠાકોરના કુટુંબના ભાઈઓ સાથે અગાઉ કરેલા દબાણ બાબતે જે ઝઘડો થયેલો હતો, જેના આધારે બંને બાજુએથી જૂની કલમ આઈપીસી 307 અને નવા ભારતીય ન્યાય સંહિતાના કલમ નંબર 109 મુજબ રાયોટિંગ સાથે ગુનો દાખલ કરેલો હતો, જેમાં કુલ 28 આરોપીઓ હતા, જે પૈકી કુલ 11 આરોપીઓ સારવાર હેઠળ હતા અને જેમાંથી હાલમાં બંને પક્ષના ગુનાના 20 જેટલા આરોપીઓ અટક કરેલા હોય. જેમાં ચાલુ સારવાર દરમિયાન જેસંગજી નાગજી ઠાકોર, ઉંમર વર્ષ 40, જેઓનું હાલ મરણ થયેલ હોય, જેથી જૂની આઈપીસી કલમ 302 અને નવા બીએનએસ 103 મુજબની કલમનો ઉમેરો કરી આગળની કાર્યવાહી કરેલ છે. અને આ બાબતે કોઈ અનિચ્છનીય બનાવ ના બને, ગામમાં શાંતિપૂર્ણ માહોલ જળવાઈ રહે તે માટે કાયદો વ્યવસ્થા જાળવવા સારું જરૂરી પોલીસ બંદોબસ્ત ચાલુ રાખેલ છે અને હાલ ગામમાં શાંતિપૂર્ણ માહોલ જોવા મળે છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.